હિંમતનગર તાલુકાના ઇલોલ મુકામે દાવડ હિંમતનગર રોડ ઉપર કાનડા ગામ નજીક ભવ્ય શ્રીમદ ભાગવત કથા પારાયણ તથા વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જેતલપુર મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી આત્મપ્રકાશ દાસજી વાલી મંદિરના કોઠારી સ્વામી હરિપ્રસાદજીની પ્રેરણાથી તથા શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમદાસજીના માર્ગદર્શન મુજબ શ્રી સ્વામિનારાયણ મંદિર ઇલોલ ગામમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી નારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી હનુમાનજી મહારાજ યાદી દેવોને 30 વર્ષ પૂરા થતા હોય ત્રિશતાબ્દી મહોત્સવ તારીખ 14 12 23 ગુરુવારથી તારીખ 18 12 23 સોમવાર સુધી આ સત્સંગ ઉજવવામાં આવશે, જેમાં દીપ પ્રાગટ્ય કરી તેમજ વક્તાઓને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સત્સંગ શરૂ કરવામાં આવ્યું. ત્યાર પછી ભોજન પ્રસાદ શરૂ કરવામાં આવ્યો અને આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગને અનુરૂપ ઇલોલ ગામથી સત્સંગ મંડપ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગ જોઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જવાહરભાઈ વણઝારા, સાબરકાંઠા.